ઘરમાં ગરીબી આવવાના પચાસ કારણો ભૂલથી પણ કરવા આ કામ આ વાર્તાઓ એવા લોકોના જીવન સાથે જોડાયેલી છે જેઓ એક સમયે તમારા જેવા હતા પરંતુ તેઓએ સમસ્યાઓનો ભોગ ન બનવું હતું અને પોતાના જીવનની અમુક ટેવો બદલી અને તેઓ બીજાઓને પ્રેરણા આપવા સક્ષમ બની ગયા છે વાર્તાઓ આપણા જીવનને આકાર આપે છે અને કોઈની પ્રેરણાદાયી સફળતાની વાર્તા તમને કેવી રીતે જીવવું અને સફળ બનવું તેના મહાન પાઠ શીખવી શકે છે ગુજરાતી માંગ વિશ્વની શ્રેષ્ઠ પ્રેરણાત્મક પ્રેરક વાર્તાઓ વહીન સાંભળો અને વાંચો મારો વિશ્વાસ કરો આ ગુજરાતી પ્રેરક વાર્તાઓ તમારું જીવન બદલી નાખશે તો ચાલો મિત્રો આજની વાર્તા શરૂ કરીએ ઘરમાં ગરીબી આવવાના પચાસ કારણો આપને બતાવી રહ્યા છીએ

પરંતુ ગંભીરતાથી તેમને અનુસરવામાં આવે તો મનુષ્ય ગરીબીને કાયમી દૂર કરી શકે છે મનુષ્ય પોતાના સુખ દુઃખ માટે અમુક હદ સુધી પોતે જ જવાબદાર હોય છે ભગવાન શ્રીકૃષ્ણના અને સુદામાનું ઉદાહરણ સુદામા એ ભગવાન શ્રીકૃષ્ણના પરમ મિત્ર હોવા છતાં પણ તેમને પોતાની ભૂલને લીધે તેમનું ઘણું જીવન અત્યંત ગરીબીમાં પસાર કરવું પડ્યું હતું તેની ગરીબીનું કારણ કે જેના લીધે તેઓ ગરીબ બની ગયા હતા જ્યારે શ્રીકૃષ્ણને સુદામા ગુરુના આશ્રમમાં રહીને અભ્યાસ કરતા ત્યારે એક વખત જંગલમાંથી લાકડા કાપવા મોકલવામાં આવ્યા ત્યારે ગુરુમાતાએ બંને માટે ભોજન આપ્યું ખૂબ જ વરસાદ પડ્યો બંને અલગ અલગ ઝાડ પર ચઢી ગયા સુદામાને ભૂખ લાગી અને એ ગુરુમાતા દ્વારા આપવામાં આવેલું ભોજન એકલા ખાઈ લીધું હતું પરંતુ તેમાં ભગવાન શ્રીકૃષ્ણનો પણ હિસ્સો હતો બીજાના ભાગનો હિસ્સો લઈ લેવાને લીધે સુદામા એ ગરીબીનો સામનો કરવો પડ્યો હતો જે વર્ષો પછી દ્વારિકા જઈને શ્રીકૃષ્ણને તાંદુલની પોટલી લઈ જાય છે અને પોતાની પોતાની ઉપર રહેલા દૂર કરીને ગરીબીમાંથી છુટકારો મેળવે છે અહીંયા તે વાતને કણ ધ્યાનમાં રાખો કે ભગવદ્ ગીતામાં કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય ભગવાનને ભોગ લગાવ્યા વગર ભોજન કરે છે તે ચોરીનું મન ખાવા સમાન ભૂલ કરે છે તેની સજા તેને દરેક લોકોમાં ભોગવી પડે છે એટલા માટે આપણે ક્યારેય પણ બીજાના હક છીમીને લેવું જોઈએ નહીં ઘરમાં નાની નાની વાતો ઉપર પરસ્પર કલેશને લીધે પણ ઘરમાં દરિદ્રતાનો વાસ થતો હોય છે ઘરમાં જ્યાં ત્યાં ગંદા કપડાં હોવાથી અને તૂટેલી ફૂટેલી ચીજો એકઠી કરીને રાખવાથી પણ આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે આવા જ જુદા જુદા કારણો આજે આપને જણાવીશું ઘરમાં ગરીબી આવવાના પચાસ કારણો જાણો ઘરમાં ગરીબી આવવાના કારણો એક ચાલીસ દિવસથી વધુ સમય સુધી વાળ રાખવા બે દાંત વડે નખ કાપવા ત્રણ સ્ત્રીઓએ ઉભા ઉભા વાળ બાંધવા ચાર ફાટેલા કપડા પહેરવા પાંચ સવારે સૂર્યોદય થાય ત્યાં સુધી સૂતા રહેવું છ ઝાડ નીચે પેશાબ કરવો સાત ઊંધું સૂવું આઠ સ્મશાનમાં હસવું નવ રસોડાની નજીક પેશાબ કરવો દસ તુટેલા કાંસકાથી વાળ ઓળવા અને ઘરમાં તૂટેલી વસ્તુઓનો ઉપયોગ કરવો અગિયા છેતરપિંડી અને બળજબરીથી કોઈની પાસેથી પૈસા પડાવી લેવા બાર ઘરમાં કચરો રાખવો તેર સંબંધીઓ સાથે ગેરવર્તન કરવું ચૌદ ડાબા પગેથી પેન્ટ પહેરવું પંદર સંધ્યા સમયે સૂવું સોળ મહેમાનો આવે ત્યારે ગુસ્સો કરવો સત્તર આવક કરતાં વધુ ખર્ચ કરવો અઢાર રોટલી ને દાંત વડે કાપીને ખાવી હાથે થી બટકું કર્યા વગર આખી રોટલી સીધી દાંત થી તોડી ખાવી ઓગણીસ રાત્રે પીવાનું પાણી ખુલ્લું રાખવું વીસ રાત્રે ભિખારીને કંગી કંઈ રાત્રે કોઈ માંગણ આવે તો ખાવાનું માપ્યા વગર કાઢી મૂકવો એકવીસ આળસુ હોવું અને મહેનત થી દૂર ભાગવું બાવીસ દેવતાઓનું અપમાન કરવું તેવીસ પવિત્રતા વિના શાસ્ત્રોનું વાંચન કરવું દરવાજા પર બેસવું અઠાવીસ લસણ અને ડુંગળીના ફોતરા બાળવા ઓગણત્રીસ બરાબર ઋષિ સંતનું અપમાન કરવું ત્રીસ ફૂંક મારીને દીવો ઓલવો એકત્રીસ ભગવાનનો આભાર માન્યા વિના ખાવું શપથ હજામત કરવી પાંત્રીસ ઘરમાં કરોળિયાનું જાડુમ રાખવું છત્રીસ રાત્રે જાડુમ લગાવવું સાડત્રીસ અંધારા માંગ ખાવું અડત્રીસ ઘડાને મોઢું લગાડીને પાણી પીવું ઓગણ ચાલીસ શાસ્ત્રો નવાંચવા ચાલીસ નદી તળાવમાં શૌચની સફાઈ કરવી અને તેમાં પેશાબ કરવો એકતાલીસ ગાય બળદને લાત મારવી બેતાલીસ માતા પિતાનું અપમાન કરવું ત્રેતાલીસ કોઈની ગરીબી અને લાચારીની મજાક ઉડાવવી ચુમ્માલીસ દાંત ગંદા રાખવા અને દરરોજ સ્નાન ન કરવું પિસ્તાલીસ બરાબર સ્નાન કર્યા વિના અને આરતી સમયે ભોજન કરવું વાસના અને ક્રોધથી ભરેલું હોવું મને પચાસ બીજાને પોતાના કરતાં નીચા માનવા વગેરે ગરીબી દૂર કરવાના ઉપાય આ કારણો છે જેના કારણે આપને અને આપના પરિવારને ગરીબીનો સામનો કરવો પડે છે જો આપણામાં આ ખામીઓ હોય તો તેને દૂર કરો અથવા આ ખામીઓમાંથી એક તૃતીયાંશ ભાગ દૂર કરવાનો પ્રયત્ન કરો અને આપણું કામ એટલે કે મહેનત કરીને આજીવિકા મેળવો સમર્પણ સાથે ટેકો આપો ખ્યાતિ અને સમૃદ્ધિ તમારી સાથે હશે મિત્રો આજની વાર્તા અહીં જ પૂરી કરી જો તમને અમારી વાર્તાઓ પસંદ આવે તો શેર કરજો કોમેન્ટમાં તમારી રાય અમને કહેજો જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો જય માતાજી જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ